નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. જૈનોના પર્યુષણ પર્વ ચાલી રહ્યા છે ત્યારે જૈન દેરાસરોમાં નયનરમ્ય આંગી શણગાર કરાય છે અને દેરાસરોને શણગારવામાં આવે છે. ચાલો ભુજના ત્રણ જૈન મંદિરોના દર્શન કરીએ. જૈનોના પર્યુષણ પર્વ ચાલી રહ્યા છે. જૈન સમાજમાં પર્યુષણ પર્વની ઉજવણીનો ઉત્સાહ દેખાઈ રહ્યો છે. જૈન દેરાસરો શણગારવામાં આવ્યા છે. દેરાસરોમાં સ્થિત ભગવાનની પ્રતિમાઓને નયનરમ્ય આંગી સુશોભનની રચનાઓ કરાઈ રહી છે, જેના દર્શને જૈનો ઉમટી રહ્યા છે. આ સપ્તાહ દરમિયાન જૈન સમાજના લોકો વ્યાખ્યાનવાણીનો લાભ લઈ ઉગ્ર તપસ્યા કરી રહ્યા છે. ભુજ સ્થિત કવિઓ જૈન મહાજન સંચાલિત રથવાળા ભગવાન મુનિસુવ્રત સ્વામીનું આ જૈન દેરાસર છે, જેને સુંદર રીતે શણગારવામાં આવેલ છે. આ દ્રશ્ય જુઓ. આરાધના ભવન જૈન સંઘ સંચાલિત સંભવનાથ ભગવાનના દહેરાસરના આ દ્રશ્ય છે. આ દ્રશ્ય જુઓ. આ દાદાવાડીના પ્રાચીન જૈન દેરાસરના છે, જે ખરતરગચ્છ સંઘ સંચાલિત આ દેરાસર છે, જેમાં સંભવનાથ ભગવાન બિરાજમાન છે.
આમ ભુજમાં અનેક જૈન દેરાસરો પૈકી આજે ત્રણ દેરાસરજીમાં ભગવાન અને આંગીના દર્શન કરીએ.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું.
પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.